દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું નગર સર્કલ ચાર પાસે વિદ્યાર્થીઓ દ્વારા ચક્કાજામ કરવામાં આવ્યું હતું વિરોધ પ્રદર્શન કરતા તમામ પોલીસ અટકાયત કરી વિરોધ કરી રહ્યા છે કરી રહ્યા છે ત્યારે પોલીસ તંત્ર અમને કરીને જઈ રહ્યું છે આની પલ્લા આની પલ્લા એક બેન પર રેપ કેસ થયો તો ત્યાંને ક્યાંકને ક્યાં કરીને સિવાયનો હાથ હતો આજ ગઈકાલે ભી એને સિવાયનો હાથ છે ક્યાંકને ક્યાં આ લોકો બચાઈ રહ્યા છે આજે પુત્ર દોહન કરીને એબીયુપી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો છે આગામી છે આગામી બે આને નિરાકરણ લાવતે એ યુદ્ધ ઉગ્ર